જે જગ્યાએ બેઠી હતી ત્યાં કિલોલ કરતી હતી, આનંદ કિલોલ કરવા માંડી. કોઈ ડર નહીં, કોઈ ભય નહીં, કોઈ ચિંતા નહીં, કોઈ વ્યાધિ નહીં, કોઈ ઉપાધિ નહીં, કોઈ વસ્તુ નહીં, કોઈ વસ્તુ નહીં. એમને એમ આમ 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 એમ બેઠી રહી. એક અમેરિકાના વ્યક્તિ સિનિયર સિટીઝન અડસઠ વર્ષના હતા ને, હળવેથી ડગલા માંડતા માંડતા બેલ્ટ બાંધી લીધો. બધા અંદર બેલ્ટ બાંધેલા હતા. વાતાવરણ બગડ્યું ત્યારે બધા નિરાશા હતા. અમુક તો રડતા હતા પણ ખરા, બેનો માતા દીકરીઓ કે હવે આપણું શું થાય? આ દીકરી કોઈ પણ પ્રકારનું રડે નહીં, કોઈ પણ જગ્યાની એને ચિંતા નહીં, કોઈ જગ્યાએ વ્યાધિ નહીં, કોઈ ઉપાધિ નહીં. અડસઠ વર્ષના વ્યક્તિએ અમેરિકાના હતા પૂછ્યું કે બેટા તને ડર નથી લાગતો? એ કે આ પ્લેન ક્યારે પડે એ ખબર નથી, પડી જાય પછી ક્યાં પડે એ ખબર નથી. હવે આપણે તો હોયું જ જવાનું છે. એટમોસ્ફિયર એટલું ખરાબ થઈ ગયું કે તમે વાત પૂછોમાં, અને પડી ગયા પછી આપણે જીવતા રહેશું કે નહીં એ પણ ખબર નથી. દીકરી હસવા માંડી, વધારે હસવા માંડી, એટલે વધારે આતુરતા થયા સિનિયર સિટીઝનને. મને કહેતો ખરા તું હું કામ નથી રડતી બેટા? ખબર છે દીકરી હું જવાબ દીધો કે પ્લેન હકાવે નહીં મારો બાપ છે, એ પ્લેનને પડવા નહીં દે, અને પડશે તો મને લાગવા નહીં દે કે મને મરવા નહીં દે. બાપનો એટલો છે વિશ્વાસ, તમે કલ્પના કરો છો, બાપનો વિશ્વાસ એટલો છે. એવો પિતા છે પ્રેમ તણી ઔષધિ રે લોલ, એવો પિતા છે પ્રેમ તણી ઔષધિ રે લોલ, એ તો દર્દ કરે પલમાં એવા દૂર રે મીઠો સાયો તે મારા બાપનો રે લોલ, એવો મીઠો સાયો તે મારા બાપનો રે લોલ. મારા બાપુજી દિવંગત થયા ને સો વર્ષ થઈ ગયા. ભાવનાબેન શિખલિયાના દવાખાને તમે મારા હાથેથી સંડાસ સાફ કરેલું છે. ડાયપર હોય ડોક્ટરને કે નર્સ કે આ કોણ સાફ કરે છે? હું કહું, હું સાફ કરી દઈશ, હું સાફ કરી દઈશ. ના સાફ કર્યો અને બાપુજી હું કે ખબર મારો છે, આપણો બાપ સરકાર છે આપણી, આપણો બાપ આપણી સરકાર છે, તો એ આપણે મા બાપને ગાળું દઈએ ને. આપણો બાપ આપણી સરકાર છે તો એ આપણે મા બાપને હરખો જવાબ નથી દેતા ને. આપણો બાપ એ આપણી સરકાર છે તો એ આપણે એને કઈ કાળજી કે ધ્યાન કે રાખીએ. શિયાળો હોય ત્યારે એને સારી જગ્યાએ આપણે બેસાડવાની, એને ધાબળો આપવાની આપણી ફરજ નથી આવતી. ઉનાળો હોય ત્યારે એને આઈસ્ક્રીમ ખવડાવવાની, વ્યવસ્થિત એને કાળજી રાખવી આપણી ફરજ નથી આવતી. આપણી ફરજ આવે. ચોમાસું હોય એટલે સારી જગ્યાએ હોવડાવવાની આપણી ફરજ ન આવે. ઓલો ભાઈ બેઠો, રણજીતભાઈ અહીંયા બેઠો ને, એ કટરેલીનું નાનું એવું હોલસેલિંગ કરે. ઘરમાં એના દીકરાની ને એને ઉપાધ્યું. આમાંથી જે આવ્યા છે ને, હું જમીનમાં રહેવાવાળો માણસ છે, અહીંયા આવ્યા છે ને, હું તમે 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 દિલને પૂછજો, મારી ખોટી વાત હોય તો. એ પાસે હજાર રૂપિયા નહીં હોય, ઉછીના લઈને આવ્યા છે.
હું જમીન પર લેવા વાળો માણસ છું. આમાં તો હજાર રૂપિયા નહીં હોય, ઉછીના કરીને આવ્યો હોય છે, ગમે એવા હપ્તા છે, ગમે એવું ઘરનું મેનેજમેન્ટ હશે, એ કોઈ દગવા નહીં, ઘર પરિવારને કંઈ કહેવા નહીં દે, પોતાની જીવન સંગીનીને કંઈ કહે નહીં, ગોદડું રાખી અને ત્યાં રહેશે, પણ પોતાની દીકરીને આશ નહીં આવવા દે કે તારે હું બેઠો હું બેઠો ત્યાં સુધી કાંઈ નહીં. આમને તો બાપ બે દીકરા નોદારા થઈ ગયા. બાપ ગમે એ ઉંમર હોય એ બાપ ઈ બાપ, ગમે એ ઉંમર હોય, ગમે એ ઉંમરે જાય એ બાપ ઈ બાપ હોય. આપણે કીધું ને કે તમે પપ્પા પાસે બેસીને આમ બે ત્રણ મિનિટ એને હારે વાત કરી ને તો એવી ઔષધિ છે કે તમારું જખમ ગમે એવું જખમ હોય ને દૂર કરી દે, જખમ એવું દૂર કરી દે. વિચાર મુસ્લિમ સમાજના ક્યાંય વૃદ્ધાશ્રમ છે? હું તમે કહો, હું કામ ખબર, હું કામ ખબર? એ લોકો મા બાપ નેવું વર્ષના હોય કે પંચાણું વર્ષના હોય કે સો વર્ષના હોય કે પંચ્યાસી વર્ષના હોય, એની એટલી સેવા કરે ને ઈસો ને મૂસો ને કાસમ ને મોહમ્મદ કે તમારી અક્કલ કામ ન કરે. એના એના ધર્મમાં શું કે મુસ્લિમ ધર્મમાં દરેક ધર્મમાં કે અપને મા બાપ કા તું દિલ ના દુખા, દિલ ના દુખા. આ તો ધોરા વાળ આવી ગયા હોય તો આપણે શું કહે કે તમને ખબર ન પડે. ધોરા વાળ આવી ગયા હોય તો તમને ખબર ન પડે. મારે તમને નમ્ર વિનંતી, નમ્ર અનુરોધ છે કે મા બાપનું આપણે જીવતા ધ્યાન રાખીએ, મા બાપને આપણે જીવતા કાળજી રાખીએ, મા બાપને આપણે જીવતા એને જમાડવાનું છે ને જમાડો. તમારે કોઈ બીજી જગ્યાએ જવાની જરૂર નથી. તમે ઘરે નીકળીને મા બાપને પગે લાગી લ્યો ને એટલે પૂરું થઈ ગયું. તીર્થ ધામ તમે સીધીને ભરો છો, ઘરમાં મા બાપને દુઃખી કા કરો છો? મા બાપની લાગણી ઉમ્મીદ એના સંતાનોમાં હોય.